ધ્રાંગધ્રા ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી ખાતે મારી કર્મભૂમિ ધ્રાંગધ્રા નામના પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો. સાહિત્ય, શિક્ષણ, કલા, વાંચન ક્ષેત્રના તમામ દિગ્ગજો, આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા. SSP Jain Arts and Commerce College ધ્રાંગધ્રાના અર્થશાસ્ત્ર વિષયના પૂર્વ પ્રાધ્યાપિકા તેમજ હળવદ, ધ્રાંગધ્રા અને વઢવાણની નામાંકિત શૈક્ષણિક, તબીબી, ધાર્મિક અને સામાજિક સંસ્થાઓમાં પોતાના જીવનની તમામ મૂડીને સમાજ કલ્યાણ પ્રવૃત્તિ અર્થે પોતાની તમામ મિલકત પ્રોપર્ટીનું દાન કરનાર નિવૃત્ત પ્રોફેસર કુમારી નિવેદિતાબહેન ત્રિવેદીના પુસ્તક મારી કર્મભૂમિ ધ્રાંગધ્રા વિમોચનનો કાર્યક્રમ ધ્રાંગધ્રા ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી ખાતે યોજાયો, જેમાં ધાનેરા નગરપાલિકાના પ્રમુખ કુલદેવસિંહ ઝાલા, ધ્રાંગધ્રા કેમિકલ વર્ક્સના અધિકારી ડોક્ટર BR Sidhvi, chartered accountant Prakashbhai Shah અને ભાજપ શહેર પ્રમુખ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શહેરના વેપારીઓ, અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓના આગેવાનો, શિક્ષકો, નિવૃત્ત પ્રોફેસર નિવેદિતાબેન ત્રિવેદી પાસે અભ્યાસ કરી ચૂકેલ તેમજ તેમની સાથે કોલેજ કાળમાં સાથે સર્વિસમાં જોડાયેલ લોકો પણ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજરોજ ધ્રાંગધ્રા મધ્યે મારી કર્મભૂમિ ધ્રાંગધ્રાના પુસ્તક વિમોચનમાં આજે હાજરી આપી, જેમાં ધ્રાંગધ્રા કોલેજના પ્રોફેસર નિવેદિતાબેન કે જેઓએ તેમની સમગ્ર જીવનની મૂડી આજે 90% એમને અલગ અલગ સંસ્થાઓમાં અર્પણ કરી દીધી છે. આજના આ યુગની અંદર આટલી મોટી સેવા કરવી, સેવાની સરવાણી વહાવવી એ બહુ મહત્ત્વની વાત છે અને ધ્રાંગધ્રા માટે ગર્વની વાત છે. તો આજે એમના જીવન વિશે આજે એ પુસ્તકનું વિમોચન ધીરુભાઈ કોઠારી દ્વારા કરવામાં આવ્યું, મારી કર્મભૂમિ ધ્રાંગધ્રા, જેની અંદર એમના જીવનના ઘણા બધા અંશો, પ્રોફેસર કાળના અંશો અને એ પછી નિવૃત્ત થયા બાદ જે જે એમને આજ ધ્રાંગધ્રાની અલગ અલગ સંસ્થાઓ માટે જે દાન આપ્યું છે તેના ઘણા બધા અંશો આજે સમાવેશ કર્યા છે. તો એ બદલ હું ધીરુભાઈ કોઠારી અને એમની ટીમને અભિનંદન આપું છું.